આટલે સુધી આઈ જાહું એવી ખબર નથી, આજ જીતી જાય મેં દુનિયા તો કપાળે હતી. હો.
કાકા,
હજુ તું નેહા નહીં ગયો?
ના.
શું લેવા આવ્યો?
પૈસા આપો.
એમને એમ નહીં જવાતું. લે.
આટલા નહીં.
આટલા જ ના, હજુ તારા બીજા પાછા લાવવાના મને.
ત્યાં તો નહીં જવાનું લખડો તો હું જા.
હા લે, અને આ જતો રહેજે, રખડતો નહીં હો.
હા.
પેલા એમની હંગાત રખડતો. જો બહુ તો તેલ તેલ લાવવાનો પૈસા નહીં, રોજ હો હો લઈ જાય.
ઓહો, જોવાનો તો બહુ ત્રાસ છે. આટલી બધી મહેનત કરીએ, જો તો કઈ રવા જ નહીં દેતા. ઓહો, હજુ હેરતું નહીં.
કાકા, પૈસા આલા.
હા હા, હાલો.
હા.
પીએ પી પી પાઈ પીએ. આનો માર પાઈ દૂધ આલજે હો, 2 લીટર જેટલું. ઓહો પાહુ બાઈને ટોચ બનાવજે. ઓહો પાઈ હો.
કાકા, પૈસા આપો.
હા, જા જા જા, પૈસા આ પૈસા ગઈ, આ 1000 રૂપિયા પૈસા જા, પૈસા પૈસા નહીં ગઈ ઉપર નહીં. આ
તમે કાકા પૈસા આપો, ને હું નહીં આને જાઉં.
મુડી આપો, જા જા વજ્જા તાર ના જઈ જવું ઉપર.
હા, નકર નહીં જવાનું, જાઓ.
ખાવ દે, મારું નામ જજે, આ જજે હો, જય જા.
હા કાકા. કાકા, ને તો પૈસા આલો ને. કેટલા જોઈએ? 1000 બે જેવા આવે. એટલે બટાટા શું કરવા? હા, આપો ને હવે. લે આવો, 100 રૂપિયા જેવું હોય છે ને કે ના જે. લે વાઘો ચમ ના આવ્યો? રખડા હે ને. હેડા, આપણે મોડું થશે. હા, હેડા હેડા.
હા, હેડ આપણે. જતા પોપટજી.
હા, ને આમાં થોડું કામ હતું આજે ત્યાં.
રાતે તો જે ફોર્મ બોમ ભરવા જાય તો શું?
હોવા.
હું સરકારી કે પ્રાઇવેટમાં?
સરકારી.
મારું માનીને તો સરકારીમાં જ ના ભરાય, એ પ્રાઇવેટમાં ભરે સારું. જોવા જવું પડે ને, 5 વાગે આવી જાય મોય, 2 વાગે ખાવાનું કરવું ના.
હા, શેડો મારે કામ તો છોકરા હતા હે ને. હા, હું.
મારે તમે પૈસા લે ને જેને હાથ જતા રે.
હા
એટલે આપણે માણસ હોય.
હા, તો મારા સંસ્કાર.
હે
હા, તમારા સંસ્કાર.
વિદ્યા નાખી દે ના. આવી વિદ્યા નાખી દે. ચાલો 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 ચાલો, તમારે કામ પણ
હા, તો મારા કટારે હો, પૈ ઘેર કરો.
કાકાજી, આ તમારા છોકરાનો આ જોવા નેહા નીચે જતા તે આપણે મંદિરે બેસી રહેતા.
શું છે? એવું છે લે, દરરોજ દરરોજ પૈસા લઈ જાય છે. હે, ધટીનો કરે છે. હે, ઘેર ઘેર લઈ જાઉં. હે હે, ચાલ.
બરાબર, તો પેલા ખોડાજીને કહેવાનું હોય.
હેડો હેડો.
આવી તો જાય ગલે થઈ ગઈ ઓ નાની ઓરે રે સાયકલ.
તો જો પીન તો ફૂલ ધતીમાં ચાલુ હશે. ઓ ખોડાજી, આ તમારો છોકરો મંદિરે બેહી રહ્યા રમો, બેહી રહ્યા.
બોલો. ના બે મારો છોકરો, આ મારો છોકરો ન્યા જતો બચારો.
જુદું જુદું, આ બધાય, આ બધાય.
હે બે એટલે હે આ જાતી કા મોકલે મે?
હા બધા.
હે, તમે ન્યા મોકલે તો હું કરો તમે તો? હે હે, શું કરો લે? હા, તમારો મારા છોકરા તેમને ખબર નથી તો આ બધું મારું હે
લે, તમે છોડાવો
હે ના
આ પીધેલો.
ના છોડા મને
નેહાનું નામ દઈને તો આ બગીચામાં રમા. આ તો મંદિરે જાય રહ્યા બધા. તો મારી ભણવાની ઉંમર તા ભણા ભણા, જે મોટા છે ને એ નહીં ભણાય ને એમનો ખરો પસ્તાવો થતો હશે.
સાચી વાત છે. સાચી વાત. વાહ વાહ.
ભાઈઓના સદાય ભેળા રાખજે મા, ભાઈ ભેળા ના ભડવા શેટા રાખજે માં. અમે ભાઈઓને હરીએ એટલા હોજે જેટલાય વાળું નહીં કરતા ચમચા કે જો ન અમને ભાઈઓને જેટલો રાગ સંજવી.
માં, અમે ભાઈઓ તારા દેવના પ્રતાપે ભેગા છીએ. તું એ અમને સદબુદ્ધિ આલી, ભાઈઓ ભેળા રાશા એ તું એ દેવે રાશા. માં, ભાઈઓથી કોઈ દાડો વિખોટા પડવાનો દેતી.